આવી જાય પણ કદાચ ન્યા આવ્યા પછી મરી જાય તો તમારે જીતો દાડો જ કરવાનો રહે તને તમે રોવું ના આવે કેમ કે તમારે કઈ એટલો બધો અઘાત પ્રેમ તો હોય નઈ તમે રોવું આવે બધાય તમે બધાય એટલે આપણે શાળ એક વર્ષ નું ગોતવાનું છે એલા પણ તો તો બહુ નાની ઉમર ની ભાઈ કેવાય તમારે હું મગજ ભરી ગયો છે હું એલા એમ નઈ ભગવાન આ

આ તાનની બાઈ ભજન કરડો હું હુ મગજ ભજન ફેરવી નાખે આખો ભજન નો વજન બે ગોતો નો જડવા દે હા ભાઈ કાકા કરે ભાઈ નોકરે એવું હોય નહી માનો તમે એને હું તમને હાચું કવ છુ તમે ઈને આયથી મરવા નથી આવ્યો તમે રવા દયો હું હાચું કવ તો હવે જે થાઉ હોય થાય હાલો ને પણ બાઈ ગોતે પાહે હા એમને તમારા લગન એકેય વાર થયા જ નથી

તમારા પેપર મા તેવું હોય જ ને મારી પાસે બાઈ ને છોકરીઓ દોહી બધું હોય હા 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 પણ હવે મારું મને તમારી માથે દયા ઈ આવે છે તમારું થોડાક દિવસ જીવવાના છો ઈ નઈ જીવો અને હાઇટ મરશો ઈ મને ડર બે ગયો હાઇટ વર્ષ કેમ ફેકુ કરવું એમ મને એવું દુઃખ થઇ ગયું છે હા હા અને ગમે એમ કઈ એક કામ કરો હા તમારા બાઈ વગર હાલ એમાં નથી ને હવે

પડે બીજો કોઈ જાતનો કઈ વાંધો નથી ખાવામાં પીવામાં બે પગમાં હરિયા નાખેલા છે હા મારે એક પગમાં નાખેલા છે આપડા ખાતે વેચવી પડશે

રામ ભરો તમને ખુશી કરી દીજો મારે ખુશી થાય હું તો ખુશી છું સોવી કલાક હા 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 ભલે ભલે હાલો મને તમારો ફોટો મોકલો યુટ્યુબ માં વાયરલ કરું છું હા હા વાંધો નહી ઓકે એ બાપા આમાં તમારા નંબર માં હાઈ કરો ને નથી આવતું કેમાથી મોકલ્યો એમાં એ એક બીજા ભાઈ ના ના ફોન માંથી મોકલ્યો છે એના નંબર છેલ્લે કેટલા છે હવે ઈ તો મેં પૂછ્યું નથી ઈ ભાઈ ને કીધ્યો એટલે એમાંથી નંબર બંબર બધું આવી જાય છે કે પણ કાઈક આમાં આવું તો જોઈને કોઈક નો ફોટો મુકાઈ જાય હા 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 ફોટો નથી એવો આમાં

તો એ તો છોકરી દેખાવડી બહુ સારી છે હા વીઆઈપી નામ શું છે એમ નહિ શું છે એમ દેવી પૂજક છે એટલે દેવી પૂજક ભગવાન નો હાલે એટલે મૂળ બાઈ ને દેવી પૂજક આવું જ કરો છો

ઇંગ્લિશ માં પાછો વાંધો ન પડે કાઈ વાંધો ન પડે ઈ કર્યું છે તમારે બટેટા મંગાઈ હા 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 ઈ માં ઓમ હારું ડકો ઓછો થાય એટલે એમ કરો હું ન્યા રૂબરૂ આવું તમને મળવા તો હાલે તમારે બાઈ ને મળવાનું નું હોય મને મળી ને આપડે હું કે બે ને આપડે કઈ પ્રેમ કરવો હા ઈ તો સમજાય ગઈ વાત ડોહી વાત કરાવી તમે ને પણ તમારે આ નબળી નીચી જ્ઞાતિ ની બાઈ હોય

ના ના ઉછામાં વર્ણ વ્યવસ્થામાં હા પણ ઈ તમને વરસ તો મેં કીધા ને સાળે વર્ષ હોય તમારે તો પાઠ વર્ષ થયા ને હા આ તો એ તમારે પાંહાથ વર્ષ પિસ્તાલીસ વર્ષ ભાઈ બાઈ મળી જાય ચાલીસ વર્ષ કેમ કે તમારે હજી સાહીઠ વર્ષ ની નાના નાના જ કેવાય કઈ એટલી બધી ઉમર નો કેવાય હા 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 સો વર્ષ ની જિંદગી હોય હા હા સો વર્ષ માં તો હજી પાહીઠ જ કેવાય હજી તો પાંત્રીસ વર્ષ બાકી છે એટલે બાઈ તો આનંદ તો કરી શકે હજી કઈ વાંધો નથી હા કા દહાડા માં કે પિત્રું માં ગમે દેવ ગતિ માં બાકી તમારે વાંધો નો આવે એના પણ નંબર નથી ભગવાન મારી આગે એનું કારણ છે કે દેવી પૂજક છે એટલે ઈવડે લોકો દેવ ધર્મ ને એ બધું એનામાં હોય તો એને તમારે પૂછવું પડે અમે ને ખબર નથી કે એમાં કઈ થાય અમે તો બાઈ ભાઈ

બાપુ કોડ નથી આ નાવા ધોવાનો રાંધવાનો વાંધો એટલે લગભગ ફોન માં વગર પાણીએ હા પણ એટલે ઈ થી આ તો

હા હું તો કઉદૂત ને એવી જૂની ગાડી રાખો ઉછામાં બધું છોકરા ખાધા મૂકી ના રે રોજ નું બિલ બહુ સોડે બાપા એ તો બધા વીઆઈપી ગાડી હા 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 એ બધી ઓડી ઓડી મરસી ડિજ અંદર સિસ્ટમ બહુ તમને ખબર ના પડે કે